rajkotની પ્રસિદ્ધ વિરાણી સ્કૂલના વિદ્યાર્થીઓએ એક અનોખું અને પ્રેરણાદાયી કાર્ય કર્યું છે. ધોરણ નવથી બારના લગભગ નવસો વિદ્યાર્થીઓએ મળીને આશરે પિસ્તાલીસ બાય બસો ફૂટ જેટલી વિશાળ રાખડી તૈયાર કરી છે. ખાસ વાત એ છે કે રાખડી બનાવવામાં ઘરે મળતી ચીજ વસ્તુઓનો ઉપયોગ થયો છે, જેમાં પેપર ડીશ, ચણાની દાળ અને વિવિધ પ્રકારના અનાજ પણ સામેલ છે. વિદ્યાર્થીઓ છેલ્લા બે દિવસથી સતત મહેનત કરીને આ વિશાળ કલાત્મક કૃતિ તૈયાર કરી છે. રાખડીના નિર્માણ પછી ઉપયોગમાં લેવાયેલા ચણાને ચબૂતરાઓમાં વિતરણ કરવામાં આવશે, જ્યારે ઘઉં, મકાઈ અને અન્ય અનાજ ગૌશાળામાં દાન રૂપે પહોંચાડવામાં આવશે. વિરાણી સ્કૂલની આ પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓમાં સાહિત્ય, કલા પ્રેમ અને સામાજિક સેવા ભાવનાનું ઉત્તમ સંયોજન સર્જાયું છે. રાખડીનું આ અનોખું પ્રદર્શન માત્ર સર્જનાત્મકતા જ નહીં, પરંતુ પર્યાવરણ મૈત્રી અને સેવા ભાવનાનું પણ ઉત્તમ ઉદાહરણ બની રહ્યું છે.
હાઈસ્કૂલ વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા દસ વર્ષથી વિવિધ ચીજ વસ્તુઓની મદદથી રાખડી જે બનાવવામાં આવે છે. આ વર્ષે પણ વિવિધ પ્રકારની ડીશ અને ચણની મદદથી પિસ્તાલીસ ફૂટ કરતાં પણ લાંબી અને બસો સ્ક્વેર ફીટ કરતાં પણ વિશાળ રાખડી જે વિરાણીના વિદ્યાર્થીઓ બનાવેલી છે, જેમાં સીજે ગ્રુપનો સહયોગ પણ મળી રહ્યો છે. ખાસ કરી આ વખતે નાની મોટી ડીશ, બાઉલ વગેરે જેની સંખ્યા જે હજાર કરતાં પણ વધુ થવા જાય છે. આ જે એકત્રિત થયેલી ડીશ અને ચમચી છે તેનો rajkot શહેરની વિવિધ આંગણવાડીની અંદર છે તેનું વિતરણ કરવામાં આવશે. તેમજ એકત્રિત થયેલી ચણ જેમ કે જુવાર, બાજરો, મકાઈ, કાંગ, શિંગદાણા, ચોખા, ઘઉં વગેરેનો ઉપયોગ છે જે rajkot શહેરની જે પાંજરાપોળ છે તેની અંદર અર્પણ કરી અને તેનો ઉપયોગ કરવામાં આવશે. તેમજ રક્ષાબંધન નિમિત્તે વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ જે કેમ્પસમાં આવેલા ઝાડવા છે તેને કંકુ તિલક કરી રક્ષા બાંધી અને પર્યાવરણનું જતન કરવાની પણ ખાતરી છે એ આપશે.